શ્રીજી વિદ્યાલય સાતપડા હાઇસ્કૂલ ખાતે રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ગારિયાધાર તાલુકાના સાતપડા ગામે આવેલ શ્રીજી વિદ્યાલય હાઈસ્કૂલ શાંત નિકેતન કેળવણી દ્વારા સંચાલિત શ્રીજી વિદ્યાલય સાતપડા ખાતે આજ રોજ રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં સ્કૂલના ધોરણના નવથી બારના ભાઈઓ બહેનો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ, નાટકો, રાસ ગરબા દ્વારા સમાજમાં શ્રેષ્ઠ અને ઉત્તમ વિચાર પ્રદાન થાય અને આપણી સંસ્કૃતિની ધરોહર જાળવવી રાખવામાં આવે, જાળવણી રાખવા માટે આવનાર નવી પેઢીને સંદેશો આપવા માટે દર વર્ષે સ્કૂલમાં ખૂબ ધામધૂમથી રંગારંગ કાર્યક્રમ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે શાળામાં વ્યસન મુક્તિ, સમાજમાં એકતા, ભાઈચારો વધે તેમજ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે શાળામાં નાટકો દ્વારા સુંદર સંદેશો આપવામાં આવે. Story report by Ashok Chauhan, Gariadhar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.